Shikho Gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બસો એકવીસથી બસો ચાલીસ સુધીના એકડા શીખીશું. બગડા સાથે એકવીસને બસો એકવીસ કહેવાય. બગડા સાથે બાવીસને બસો બાવીસ કહેવાય. બગડા સાથે ત્રેવીસને બસો ત્રેવીસ કહેવાય. બગડા સાથે ચોવીસને બસો ચોવીસ કહેવાય. બગડા સાથે પચીસને બસો પચીસ કહેવાય. બગડા સાથે છવ્વીસને બસો છવ્વીસ કહેવાય. બગડા સાથે સત્યાવીસને બસો સત્યાવીસ કહેવાય. બગડા સાથે અઠ્યાવીસને બસો અઠ્યાવીસ કહેવાય. બગડા સાથે ઓગણત્રીસને બસો ઓગણત્રીસ કહેવાય. બગડા સાથે ત્રીસને બસો ત્રીસ કહેવાય. બગડા સાથે એકત્રીસને બસો એકત્રીસ કહેવાય. બગડા સાથે બત્રીસને બસો બત્રીસ કહેવાય. બગડા સાથે તેત્રીસને બસો તેત્રીસ કહેવાય. બગડા સાથે ચોત્રીસને બસો ચોત્રીસ કહેવાય. બગડા સાથે પાંત્રીસને બસો પાંત્રીસ કહેવાય. બગડા સાથે છત્રીસને બસો છત્રીસ કહેવાય. બગડા સાથે સાડત્રીસને બસો સાડત્રીસ કહેવાય. બગડા સાથે આડત્રીસને બસો આડત્રીસ કહેવાય. બગડા સાથે ઓગણચાળીસને બસો ઓગણચાળીસ કહેવાય. બગડા સાથે ચાળીસને બસો ચાળીસ કહેવાય.